आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અણીયારી ગામમાં ડીગ્રી વગરના બોગસ ડોક્ટર ઝડપાયો, SOGની સફળ કાર્યવાહી. સાણંદ નળસરોવર પોલીસ સ્ટેશન, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. એસઓજી અમદાવાદ ગ્રામ્યની ટીમે અણીયારી ગામમાંથી એક બોગસ ડોક્ટરને ઝડપી પાડવાની સફળ કામગીરી કરી છે, જે ડિગ્રી વગર એલોપેથિક દવાઓ આપી રહ્યો હતો. Gujarat Registered Medical Practice Act ઓગણીસો ત્રેસઠ હેઠળ દુષ્કૃત્ય અંજામ આપનારા આ ઈસમ સામે પોલીસ મહાનિરીક્ષક શ્રી વિધિ ચૌધરી સાહેબ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ઓમ પ્રકાશ જાટ સાહેબના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવામાં આવી. શ્રી એસ એન રામાણી પીઆઈ એસઓજીના સુકાન હેઠળ એએસઆઈ ભરતસિંહ ખુમાનસિંહ તથા હાર્દિકભાઈ જયંતિભાઈને ચોક્કસ બાતમી મળી હતી કે અણિયારી ગામે ગગુભાઈ કરમભાઈ ભરવાડની દુકાનમાં ભાડે લઈ ઓમ કેજીએન નામનું ક્લિનિક ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાં માત્ર ધોરણ બાર ભણેલ રમજાનભાઈ હાજીભાઈ ખલીફા એલોપેથિક તબીબી સારવાર આપી રહ્યા છે. આ કાર્યવાહી દરમિયાન ક્લિનિકમાંથી અલગ અલગ કંપનીઓની દવાઓ તથા મેડિકલ સાધનો મળીને કુલ છેતાળીસ હજાર પાંચસો ને બાસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી સામે નળસરોવર પોલીસ મથકે એફઆઈઆર નંબર દાખલ કરી ગુનો નોંધવામાં આવ્યો છે. આ કામગીરીમાં જોડાયેલા staff P I S N Ramani, police sub inspector Shri I K Shaikh, D V Chitra, A S I Bharatsinh Khumansinh, head constable Dilipsinh Parbatsinh, Ramdevsinh Bhavsinh, police constable Hardikbhai Jayantibhai, head constable Bhanubhai Chauthai દ્વારા કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર અજીત પટેલ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।